કેમ છો? જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું ફૂલ Gujarati થાળી અડધો જ કલાકમાં કેવી રીતે બનાવવી. તો ચલો આપણે શીખી લઈએ Gujarati થાળી. જો આપણે આ દાળ અને ચોખા ધોઈ લીધા છે, હવે આપણે એને બાફવા મૂકી દઈશું. હું દર વખતે ભાત આવી રીતે છૂટો જ મૂકું છું. મારા ઘરમાં કુકરનો ભાત કોઈને પસંદ નથી. હું કાયમ આવી રીતે છૂટો જ ભાત બનાવું છું. અત્યારની મહિલાને સવાર સવારમાં નોકરી જવાનું હોય તો એ દાળ, ભાત, શાક, રોટલી જલ્દીથી મેનેજ નથી કરી શકતા. પણ આજે હું તમને એવી ટ્રીક બતાવીશ, હું અડધા જ કલાકમાં આજે તમને દાળ, ભાત, શાક, રોટલી બધું જ શીખવાડી દઉં છું. જો આપણે આ દાળ ધોઈ છે, હવે એમાં આપણે થોડા મેથીના દાણા નાખી દઈશું, અડધું ટામેટું નાખી દઈશું અંદર, જેથી દાળનો કલર પણ એકદમ સરસ લાલ આવશે અને ટામેટું બફાઈ જશે. તો બાળકોને મોઢામાં આવે, ટામેટું ના ફાવતું હોય તો તમે આ રીતે બાફીને પણ ખવડાવી શકો છો. હવે સહેજ નાખીશું આપણે એમાં મીઠું, એક ચપટી હળદર નાખી દઈશું. આવી રીતે હળદર મીઠું નાખી અને દાળ બાફશો તો દાળ બફાશે જલ્દી અને એનો કલર એકદમ વરાની દાળ જેવો આવશે. હવે આપણે કુકર બંધ કરી અને એને ધીમા તાપે થવા દઈશું. અમારા સાક્ષીબેનનું ફેવરેટ છે ભીંડાનું શાક, એટલે એમણે મને હેલ્પ કરી છે આટલી. આગળ પાછળના ડીટા કાપી આલ્યા છે. મેં ભીંડા ધોઈ અને લૂસી અને રાખ્યા હતા, તો એણે મને આટલી હેલ્પ કરી છે આજે. આવી રીતે ડીટા આગળ પાછળ જો કાપી લીધા પછી આપણે આવી રીતે આમ આપણને દેખાય એ રીતે આપણે રાખવાનું, તો જેથી કરીને કોઈ પણ ભીંડો બગડેલો હશે તો પણ તમને ખબર પડી જશે. અને આવી રીતે બે ત્રણ ભીંડા સાથે સમારીશું તો આપણું શાક પણ જલ્દી સમારાઈ જશે. તમને આવું ના ફાવે તો આવી રીતે એક એક પણ જલ્દી જ સમારાઈ જાય છે. ડીટા કાઢેલા હોય ભીંડાના તો એને સમારવામાં કંઈ વાર લાગતી નથી. 5 મિનિટમાં આપણા ભીંડા સમારાઈ અને તૈયાર થઈ જશે. હું અત્યારે 4થી 5 વ્યક્તિ માટેનું જમવાનું બનાવી રહી છું, તો પણ હું અડધા જ કલાકમાં દાળ, ભાત, શાક, રોટલી આવી રીતે મેનેજ કરી લઉં છું. તો જે મહિલાઓ નોકરી જતી હોય એને આ મારો વિડીયો ખૂબ જ કામ લાગશે.
આ Gujarati થાળી આજે હું મૂકી રહી છું, પણ આવી જ હું નવી નવી આખી તમારે આ અઠવાડિયાથી મહિનાનું મેનુ પણ હું આવી રીતે આખી ડીશ બનાવી અને હું તમને બતાવીશ. તો મારી ચેનલ પર આવી રીતે જોડાયેલા રહેજો કે તમને હું બધું જ રસોઈ ઇઝી રીતે અને નવી નવી વાનગી તમારા બાળકોની પસંદગીની, તમારા પતિની પસંદગીની દરેક વાનગી હું તમને આવી રીતે મારી ચેનલ પર શીખવાડીશ. તો એના માટે જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આવી રીતે આપણે ઊભું રાખી અને સમારીશું તો કોઈ ભીંડો એવી રીતે ખરાબ હોય, કપાઈ ગયેલો હોય તો પણ આપણે ઇઝી રીતે એને દૂર કરી શકીશું. મારે તો 3 બર્નરની સગડી છે, પણ દરેકના ઘેર 3 બર્નરવાળી સગડી અવેલેબલ નથી હોતી, તો હું આજે તમને 2 જ બર્નરની સગડી પર રસોઈ બનાવતા હું શીખવાડીશ. તે પણ અડધા જ કલાકમાં આપણે દાળ ભાત, શાક, રોટલી દરેક વસ્તુ મેનેજ કરી લઈશું. મારો છોકરો 1:30 વાગે જમવા આવે છે, તો હું 1 વાગ્યાથી ચાલુ કરું છું, જેથી કરીને ફરી મારે ગરમ ના કરવું પડે અને એક જ વખત ઊભી રહી અડધો જ કલાકમાં હું રસોઈ બનાવી લઉં છું અને બધા જ અમે સાથે ગરમ ગરમ જમવા બેસી શકીએ એ રીતે હું મેનેજ કરું છું. હવે આપણું શાક સમારી અને રેડી છે. દાળ થાય એટલે આપણે એમાં શાક વઘારી દઈશું. શાક તો સમારી તૈયાર છે. આપણે લોટ પણ 10થી 15 મિનિટ માટે પલાળવો હોય તો આપણે શાક તૈયાર થઈ જાય એટલે આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં રેગ્યુલર ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. એમાં થોડું મીઠું નાખ્યું છે. ઘણાના ઘરે મીઠું નથી ખવાતું રોટલીમાં, તો તમારે મીઠું નહીં નાખવાનું. અમારે મીઠાવાળી જ રોટલી ખવાય છે એટલે હું મીઠું નાખું છું. લોટ રોટલીનો ગમે ત્યારે તમે બાંધો તો પહેલેથી ઢીલો નહીં કરી નાખવાનો, આવી રીતે થોડો કઠણ જ રાખવાનો. લોટને જેટલો મસળશો એટલી જ રોટલી આપણી એકદમ સરસ ફૂલી અને પોચી થશે.
ઘણા એવું માને કે તેલ નાખી રોટલી કરીએ તો પોચી થાય, પણ કંઈ પણ વસ્તુ મહેનત માગે છે. એટલે જો તમે આવી રીતે થોડું કઠણ લોટ રાખી અને પછી એને પાણીથી થોડું થોડું નાખી અને આવડી મસળી અને રોટલી કરશો તો આ રોટલી 2 દિવસ સુધી તમારે ખાવી હશે તો પણ એકદમ પોચી રહેશે. તો તમે પણ આ રીતે રોટલીનો લોટ મસળી અને બાંધશો તો રોટલીનું રિઝલ્ટ ખૂબ જ સારું મળશે. જો કંઈ પણ નાખ્યા વગર પણ આપણો લોટ એકદમ સ્મૂધ અને સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું. જો આપણે કુકરને 2 સીટી તો થઈ ગઈ છે. હવે એક સીટી વાગે એટલે આપણે કુકર ઉતારી લઈશું. હવે આપણે શાક વઘારી દઈશું. હવે આ દાળનું કુકર આપણે સાઈડ પર રાખી દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ભીંડા વઘારી લઈશું. આ કાલે રાત્રે પાપડ તળ્યા હતા, તો જો એનું તેલ તળેલું રહી ગયું છે, તો એ રોટલીમાં કે ભાખરીમાં તો આપણને સારું નહીં લાગે, પણ દાળ શાકમાં તમે આ તેલ વાપરી શકો છો. એકવાર તળેલા તેલમાં કોઈ દિવસ બીજી વાર તળવું નહીં. એને આવી રીતે તમે દાળમાં કે શાકમાં વાપરી શકો છો. તો તમે પણ આવી રીતે કેર કરજો તમારા પરિવારની, કે તેલ એકવાર તળાઈ ગયું પછી એને ગાળી અને તમારે જો બીજા દિવસે દાળ શાક ના બનાવવાનું હોય તો તમે કસાઈ ડબ્બામાં કે ટોયલામાં ભરી અને એને અલગ રાખી શકો છો. મેં ભીંડા વઘારવા 3 મોટી ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે ભીંડાના શાકમાં હંમેશા અજમાથી વઘાર કરવાથી એનો ટેસ્ટ સારો આવે છે. જો આપણી તેલ ગરમ થાય પછી આપણે એમાં નાખીશું અજમો. અજમો શાકમાં, ભીંડાના શાકમાં હંમેશા અજમો જ વપરાય છે અને અજમાથી વઘારેલા શાકનો ટેસ્ટ તો સારો આવે જ છે, પણ આપણા શરીરમાં પચવામાં પણ અજમો ફાયદાકારક રહે છે. કે આપણે કંઈ પણ ખાધું હોય તો અજમો નાખેલી વસ્તુ આપણે જો સાથે કંઈ ખાઈએ તો આપણને પેટમાં ગેસ, એસિડિટી થવાના પ્રોબ્લેમ ઘણા ઓછા રહે છે. તો આવી રીતે અજમો જો આપણે બાળકોને રસોઈમાં જ ખવડાવી દઈશું તો એમને ખબર પણ નહીં પડે અને ટેસ્ટ પણ એવો વસ્તુનો સારો આવશે. તો તમે પણ હવે જ્યારે ભીંડા વઘારો તો અજમાથી જ વઘારજો, તો ટેસ્ટ અને શરીર બંને માટે સારું રહેશે.
હવે આપણે એમાં કરીશું મસાલા. એક ચમચી નાખીશું હળદર, 1થી 1.5 ચમચી આપણે નાખીશું ધાણા જીરું. મરચું હું 1 ચમચી નાખું છું. હું આવી નાની ચમચી વાપરું છું. તમારા ઘરે જેવી રીતે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. એક અડધી ચમચી હું ગરમ મસાલો નાખું છું. ટેસ્ટ પ્રમાણે નાખીશું આપણે મીઠું. હવે આપણે એને હલાવી લઈશું. ભીંડાને કોઈ દિવસ ઢાંકીને નહીં ચડાવવાના. જો ઢાંકશો તો વરાળનું પાણી પડશે તો ભીંડામાં ચિકાસ આવી જશે. અને જો તમારે જલ્દીથી શાક બનાવવું હોય અને એકદમ છૂટું છૂટું થઈ જાય એવું બનાવવું હોય તો કોઈ દિવસ ભીંડાના શાકને ઢાંકવાનું નહીં, એને ધીમા તાપે જ આવી રીતે ચડવા દેવાનું. જો હવે બીજી બાજુ આપણો ભાત પણ થવા આવ્યો છે. હવે પાણી ભાતમાં ઓછું થઈ ગયું છે અને ભાત આપણો થોડો કાચો પણ હશે, તો આપણે એને ટેસ્ટ વધારવા માટે 1 ચમચી ઘી નાખી અને એને લોઢી પર મૂકી દઈશું. ભાત મૂકવા માટે આ સ્પેશિયલ આવી જૂની ખરાબ થઈ ગયેલી લોઢી હોય એ રાખું જ છું. હવે જો આવી રીતે આપણે લોઢી પર ભાત મૂકી અને એમાં ઉપરથી નાખી દઈશું આવી રીતે 1 ચમચી ઘી. આવી રીતે બેઠો અને ઘીવાળો ભાત બનાવવાથી એકદમ ઘીની સ્મેલ પણ સરસ આવશે ભાતમાં, ભાત પણ એકદમ ટેસ્ટી બને છે. હવે એને આપણે ડીશ ઢાંકી અને 10 મિનિટ સુધી સીજવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ભીંડા હલાવતા રહેવાનું. જો તમે જોઈ શકો છો કે મારા ભીંડામાં બધાના આમ એકદમ ચીકણા ભીંડા થઈ જાય એવું નહીં થાય, થોડી જ વારમાં શાક ચડી અને તૈયાર થઈ જશે. હવે આપણું દાળનું કુકર ખુલી જવા આવ્યું છે. જો તમે જોઈ શકો છો આપણી દાળ પણ બફાઈ અને સરસ, જો દાળનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આ દાળને આપણે બ્લેન્ડ કરી લઈશું. બ્લેન્ડરથી એને બરોબર એક રસ કરી લઈશું. જો તમે જોઈ શકો છો આપણે બ્લેન્ડર માર્યું તો દાળ એક રસ થઈ ગઈ છે. ના અંદર ટામેટું દેખાય કે ના અંદર મેથીના દાણા દેખાય. બાળકોને મેથી ટામેટાં ખાવાનું થોડું અમારા સાક્ષીને તો બહુ જોર આવે, એટલે હું એને આવી રીતે અંદર બાફીને જ ખવડાવી દઉં, એને ખબર પણ ના પડે ને ખવાઈ જાય.
હવે તમારા ઘરમાં જેટલી જાડી જેટલી પાતળી દાળ વપરાતી હોય એ પ્રમાણે તમે એને એડજસ્ટ કરી અને પાણી નાખી શકો છો. દાળ હજુ ઉકળશે એટલે થોડી ઘટ થશે, એટલે મેં અહીંયા થોડું પાણી નાખ્યું છે. હવે આપણે દાળને મસાલો કરીશું. એક ચમચી નાખીશું મરચું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. અડધી ચમચી નાખીશું ધાણા જીરું. હળદર આપણે પહેલાં થોડી નાખી છે એટલે હવે અડધી ચમચી હળદર નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. આપણે દાળમાં બાફતી વખતે મીઠું નાખ્યું છે, એને ધ્યાનમાં રાખી અને આપણે મીઠાનો ટેસ્ટ કરીશું. આવી રીતે બધા મસાલા આપણે કરી અને પછી દાળ ઉકળવા મૂકીશું. જો તમે જોઈ શકો છો, ભીંડાનું શાક એકદમ સરસ રીતે ચડી જવાયું છે. જો એક પણ તાર થતો નથી. બીજું આપણે ભીંડો આવી રીતે દબાઈને જોઈએ તો આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે એને થોડુંક આપણે કડક થવા દઈશું, પછી આપણે ઉતારી લઈશું. મારા ઘરે બહુ કડક શાક ખવાતું નથી, પણ સહેજ ચડી જશે હરખું, પછી આપણે એને ઉતારી લઈશું. ત્યાં સુધી આપણો ભાત પણ તમે જોઈ શકો છો એકદમ તૈયાર થઈ જવાયો છે. ભીંડાનું શાક ઘણા લીંબુ પણ નિતારીને વઘારતા હોય છે કે લીંબુ નાખવાથી ચીકાશ જલ્દી જતી રહે છે, પણ એ શાકમાં થોડી લીંબુ ખટાશ છોડે છે. પણ તમે આ રીતે બનાવશો તો તમારે લીંબુ પણ નાખવાની જરૂર નહીં પડે અને શાક જલ્દીથી થઈ તો જશે, પણ આવી રીતે જો એકદમ ચમકદાર અને સરસ આપણું ભીંડાનું શાક તૈયાર થઈ જશે. એને પણ વાર નથી લાગતી. 10 જ મિનિટમાં આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે આપણે શાકને ઉતારી અને એ જ ગેસ ઉપર આપણે દાળ ઉકળવા રાખી દઈશું. શાકને નાખી અને આપણે સાઈડ ઉપર કરી દઈશું. હવે આપણે દાળ ઉકાળી લઈશું. હવે જો તમારી જોડે ફ્રેશ લીમડાના પાન હોય તો તમે એ નાખી શકો. મારી જોડે ફ્રેશ આજે લીમડાના પાન નથી, તો હું સૂકા લીમડાના પાન નાખું છું. મેં લીંબુ આવી રીતે ચમચામાં નિતારી લીધું છે. આ એક મોટી ચમચી લીંબુનો રસ છે, એ પણ આપણે દાળમાં એડ કરી દઈશું. આપણે આ લીંબુ, ગોળ, મસાલા જે કરવાનો એ આવી રીતે આપણે જો દાળ ગેસ ઉપર મૂક્યા પછી કરીશું તો આપણી દાળ ગરમ થતી રહેશે, એટલું આપણે જલ્દીથી કરી શકીશું. હવે નાખીશું આપણે ગોળ.
હવે જો તમે જોઈ શકો છો, આપણો ભાત એકદમ સરસ થઈ ગયો છે. જો છૂટો છૂટો કોઈ ના કે આપણે આ બેઠો ભાત બનાવ્યો છે. જોશો તો પણ એકદમ સરસ ઇઝીલી થઈ ગયો છે તૈયાર. ભાતની પણ સ્મેલ એટલી સરસ જ આવી રહી છે. હવે આપણે ભાતને ઉતારી લઈશું અને સાઈડમાં એને ઢાંકી દઈશું. હવે એ ગેસ ઉપર આપણે દાળને ઉકળવા રાખી દઈશું અને અહીંયા આપણે કરી લઈશું દાળનો વઘાર. એના માટે મેં વઘારિયામાં 1થી 1.5 ચમચી તેલ લઈ લીધું છે. હવે એમાં નાખીશું આપણે રઈ. હું મેથી બાફવામાં નાખું છું એટલે મેં વઘારમાં મેથી નથી લીધી. જો તમે બાફવામાં ના નાખતા હોય ને તમારા બાળકો જો વઘારમાં મેથી ખાતા હોય તો તમે અમે રઈ નાખી તે સમયે તમે એમાં મેથી નાખી શકો. હું દાળ વઘારમાં હંમેશા આચાર મસાલાનો ઉપયોગ કરું છું. એમાં રઈના કુરિયા, મેથી બધું હોય જ છે, એટલે હું મેથી વઘારમાં નથી નાખતી. આવી રીતે જો હિંગ અને આચાર મસાલો, આપણો અથાણાનો મસાલો છે આ, એનો ઉપયોગ કરું છું. એનાથી દાળની સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો આપણી દાળ પણ બાજુમાં ઉકળી રહી છે. હવે આપણે એમાં વઘાર પણ આપણો થઈ ગયો છે. હવે આવી રીતે નાખી તો આવી રીતે મરચાં આપણે મસાલાવાળો વઘાર કરીશું તો આપણો દાળનો કલર પણ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ એટલો જ સરસ આવશે. હવે દાળ થોડી ઉકળે ત્યાં સુધી આપણે રોટલી કરી લઈશું. હવે આપણે રોટલી કરવાની થાય ત્યારે આવી રીતે એક નાની ચમચી તેલ નાખી અને આપણે લોટને બરોબર કેળવી લઈશું. જો આવી રીતે નાનો એક ગુલ્લું લઈ લેવાનું અને આવી રીતે લોટમાં અટામણ લઈ અને આપણે રોટલી વણી લઈશું. એક રોટલી થાય ત્યાં સુધી આપણે આવી રીતે બીજી રોટલી વણી લઈશું. જો આ રોટલી આપણે થતાં થોડી, પહેલી રોટલી છે એટલે થોડી વાર લાગશે, ત્યાં સુધી આપણે આવી રીતે 2-3 ગુલ્લા માપના કરી અને આવી રીતે અટામણમાં રાખી દેવાના, જેથી આપણને રોટલી ચોપડવાનો પણ સમય મળે અને આપણે ફટાફટ રોટલી કરી શકીએ.
હું આવી રીતે રોટલી શેકાય ત્યાં સુધી જે ટાઈમ વચ્ચે વધે એમાં આવી રીતે ગુલ્લા પણ કરીને તૈયાર રાખું છું. રોટલી પણ સાથે સાથે શેકતી જાઉં છું. સહેજ એક બાજુ થઈ જાય એટલે આપણે એને બીજી બાજુ ફેરવી દઈશું. જો આવી રીતે રોટલી આપણી એક બાજુ શેકાઈ જાય પછી આને આવી રીતે આપણે ગેસ ઉપર ફૂલાઈ દઈશું. તમે જોઈ શકો છો, રોટલી પણ બનાવવી એકદમ ઈઝી જ છે. જો હવે એક રોટલી આપણી થઈ છે ત્યાં સુધી આપણે બીજી રોટલી વણી અને તૈયાર રાખીશું. તો છે ને અડધો જ કલાકમાં દાળ ભાત શાક રોટલી તૈયાર થઈ ગયું છે અને મારો છોકરો પણ જમવા આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, હું આવી રીતે એને ગરમ ગરમ ખવડાવી શકું છું. એક બાજુ આપણે સહેજ જ ચડવા દેવાની અને બીજી બાજુ થોડા ડાઘ પડવા દેવાના. આવી રીતે ગોલ્ડન કલરના ડાઘા આવે પછી આપણે એને તોડી ઉપરથી ઉતારી અને ગેસ ઉપર ડાયરેક્ટ ફૂલાઈ લેવાની. જો તમે જોઈ શકો છો, જો થઈ ગઈ આપણી. એક જ મિનિટમાં હું 3થી 4 રોટલી કરી શકું છું. હવે એ રોટલી ચડે છે ત્યાં સુધી વચ્ચે આપણે ગુલ્લા તો કરેલા જ છે, એટલે આપણે ચોપડવાનો ટાઈમ લઈ લઈશું. તમને એવું લાગે કે આ બાજુ થોડા ડાઘ ઓછા છે, તમારા ઘરે કડક ખવાતી હોય તો આવી રીતે એને થોડી વાર વધારે શેકાવા દેવાની, તો આવી રીતે કડક રોટલી થઈ જશે. રોટલી નાખી અને આપણે તરત જ બીજી રોટલી વણી લેવાની. આપણી રોટલી આ રોટલી ચડ્યા પહેલાં વણાઈ જાય એવી જ આપણે કોશિશ કરવાની, તો આપણને રોટલી ચોપડવાનું, ગુલ્લા કરવાનો દરેક સમય આપણને મળી રહેશે. તો આ રોટલી એક બાજુ થઈ ત્યાં સુધી મેં રોટલી વણી લીધી. હવે આ રોટલી ચોપડી લઈશ. જો હવે દાળ પણ આપણી ઉકળી અને એકદમ સરસ સ્મેલ આવે એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આખી થાળી સર્વ કરી લઈશું.
તમે જોઈ શકો છો, આપણી એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ Gujarati ડીશ અડધા જ કલાકમાં તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે બનાવજો. જો તમારા બાળકો ભાતમાં ઘી ખાવાની એવી આનાકાની કરતા હોય તો તમે ભાતમાં જ નાખી દેશો તો ભાત તો ટેસ્ટી થશે જ, એની સાથે સાથે તમારા બાળકોને ઘી પણ પેટમાં જશે તો એમના હેલ્થ માટે પણ સારું રહેશે. તો તમે આ રીતે દાળ ભાત શાક રોટલી અડધા કલાકમાં બનાવી અને જોડે અથાણું, સલાડ, તમારા ઘરમાં જે સલાડ ખવાતું હોય, ડુંગળી, ટામેટાં, ગાજર જે ખવાતું હોય એ તમે પીરસી શકો છો. આની સાથે આપણે એક પાપડ પણ સર્વ કર્યો છે. તો આ છે આપણી પરફેક્ટ Gujarati ડીશ. તો તમારા ઘરના બધા ખાશે તો ખુશ થઈ જશે. તો તમે પણ આ રીતે બનાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.